viramgam શહેરમાં નબી પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ભવ્ય ઉજવણીમાં શાનદાર જુલુસનું આયોજન થયું, જે અંતર્ગત કોમી એકતા, સમરસતા અને ભાઈચારાની હંમેશા યાદ રહે તેવો પ્રસંગ સર્જાયો. આ જુલુસ રૈયાપુર અડ્ડાની મસ્જિદ મદ્રસાએ સિરાજુલ ઇસ્લામથી શરૂ થઈ અને શહેરના મુખ્ય માર્ગો પીરાન પીરના છેલ્લા વેપારી વાસથી પરત ફરીને જુમ્મા મસ્જિદ પહોંચ્યું, ત્યારે જુમ્મા મસ્જિદના ચોકમાં હિન્દુ સંગઠનના આગેવાનો અને ganpati કમિટીના સભ્યો સાથે મળીને જુલુસનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. જુલુસ કમિટીના સભ્યોને ફૂલહાર પહેરાવવામાં આવ્યા ત્યારે વાસ્તવિક કોમી એકતાના દ્રશ્યો પ્રગટ થયા. આ પ્રસંગમાં hindumuslim ભાઈઓ એક સાથે ઊભા રહી પ્રેમ અને સાથની શક્તિનો ઉત્સવ મનાવતા જોવા મળ્યા. viramgam townpolice inspector Dave અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા, જેમણે શાંતિ અને એકતાના આ દ્રશ્યોને વધાવ્યા. તેમનો સહયોગ અને સલામતી માટેનો પ્રયત્ન સમર્પણ કાબિલે તારીફ હતું. આ જુલુસે શહેરમાં ભાઈચારા અને પરસ્પર પ્રેમનો પવિત્ર સંદેશ ફેલાવ્યો. નબી પૈગંબર સાહેબની પવિત્ર શખ્સિયતને યાદ કરી બધા લોકો એક મંચ પર આવી તેમના જીવનમાંથી શાંતિ, દયા અને માનવતા શીખવા માટે થઈને એક થઈને મળ્યા. તાળીઓના ગડગડાટ સાથે બધાના હૃદય આનંદ અને abhnndanથી ભરાયા. આ પ્રસંગે વિરમગામમાં માનવતાના એક નવા પ્રેમાળ વાતાવરણનું સર્જન થયું, જ્યાં અલગ અલગ ધર્મો અને પરંપરાઓ ધરાવતા લોકો એક જ પ્રેમભર્યા ભાવ સાથે જોડાઈ સમરસતાના સુંદર દ્રશ્યો સર્જવામાં આવ્યા. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે Munna Vhora, viramgam.
नूर वाला आया है, नूर लेकर आया है, सारे आलम में ये देखो कैसा नूर छाया है। अस्सलाम।